તો હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. તો ફરી પાછા આપણે આવી ગયા છે આપણે બ્લોગ બનાવવા, વિડીયો શૂટ કરવા માટે. તો અમારી બની ગઈ છે એલટી રૂમ, બરાબર છે? આ એલટી રૂમ છે અને અત્યારે ટેકા ચોકા બધું કમ્પ્લીટ ઓકે થઈ ગયું છે. લગભગ બે દિવસની અંદર સ્લેબ પણ ભરાઈ જશે, બરાબર? તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણી ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. આવા મસ્ત મજાના વિડીયો તમારા સમક્ષ હંમેશા માટે હું લાવીશ, બરાબર? અને ખેતીવાડીના, ત્યાર પછી આવા વિડીયો બધા હરેક પ્રકારના વિડીયો તમારા સમક્ષ હું રજૂ કરીશ. એટલા માટે કહું છું કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? ચાલો હવે વિડીયો આપણે કન્ટિન્યુ કરીએ. તો આ છે આપણે એલટી રૂમ અને જો કમ્પ્લીટ ઓકે થઈ ગયું છે, બરાબર? ટેકા ચોકા બધું ગોઠવાઈ ગયું છે. અંદર જઈ દેખી, અંદર જવું નથી આપણે, ટેકા ચોકા ગોઠવેલા છે એટલા માટે કે ઉપર પ્લેટ બ્લેટ ઉપર છે તો ભૂક્કા કાઢી નાખશે આપણા. જો હમણાં લગભગ બે દિવસની અંદર બધું રેડી ઓકે થઈ જાય, સ્લેબ પણ ભરાઈ જશે, બરાબર છે? આ જો નવું એક ગોઠવું પાછું સપ્ટેશન, આ એક નવું મસ્ત મજાનું સપ્ટેશન ગોઠવ્યું છે જો. અને રેતી કપસીના ઢગલા થઈ ગયા છે બધું, ઓલી બાજુ સિમેન્ટના ઢગલા થઈ ગયા, એ બધું છે મિત્રો. આ જો લોટું બધું અંદર બોલ બોલ બધું ફિટિંગ કરેલા બોલ હોય એમાં. આ કહેવાય પાઇલિંગ, પાઇલિંગ કેટલા ઢગલો પડ્યા પાઇલિંગના. જો ઓલા પણ ગોઠવાની આ પાઇલિંગ બધા. તો જો મિત્રો સિમેન્ટના ઢગલા થઈ ગયા છે. ત્યાર પછી રેતીની ગાડીઓ એવી રેતી કપચી સિમેન્ટના ઢગલા જો અહીં ખૂટે નહીં કઈ. આ જો નવા પાઇલિંગ ગોઠવાય એટલા આ બધા નવી શક્તિ પાઇલિંગ ગોઠવાય, આગળ બધા નવા પાઇલિંગ ગોઠવેલા બધા. આ છે મિત્રો જો આ નવું બનાવ્યું પાછું અલગથી, જો કેવું મસ્ત બની ગયું છે આ. અને આ જો કેટલું આમ આમ ધ્યાન રાખવું પડે ભાઈ આનું, એક એક વસ્તુ સોનાની વસ્તુ જેવી કે આ વસ્તુ. આ કેટલું મસ્ત બનાવ્યું જોઈ લ્યો મિત્રો. આ કે નવું બની ગયું ભાઈ અલગથી, હા કેટલું મસ્ત લાગે છે ને. ઓલું આપણે ફરવા આવ્યા ને એવું છે બધું અહીં તો.
તો જો આ મિત્રો આટલું મસ્ત બની ગયું નવું અલગથી બનાવ્યું, અંદર માલ બાલ નાખીને મસ્ત કમ્પ્લીટ કરશે આ બધું. જો આ બાજુ કેટલું લોખંડ પડ્યું બધું, એમ કે ધ્યાન રાખવું પડે, રાતનું ખુબાય નહીં ભાઈ, ધ્યાન રાખવું પડે. કેટલું મસ્ત બની ગયું આમ તો જો, પણ એકલા જબરજસ્ત બની ગયું બધું.
આ બાજુ ઓલા પાઇલિંગ ગોઠવાઈ ગયા છે ને આ બાજુ તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. કમ્પ્લીટ એટલે આની માતાજી પ્લેટું ને એવું બધું મારશે. એટલે એમ તો વાયરિંગ બાયરિંગ નતું, દુનિયાભરનું કામ બાકી છે અહીંયા આ બાજુ સાઈડ.
જો આ છે ને, જો અંદર માલ નાખ્યો, જો માલ નાખીને હજર કરી નાખ્યો, હલે નહીં કોઈ નથી. બાકી ગમે એમ થાય ને તો જો જબરજસ્ત બની ગયું. બાકી એમ સોલિડ લાગે ને, મસ્ત લાગે ને. હવે આમાં શું કરવાના છે આપણને ખ્યાલ નથી, કોઈ આઈડિયા નથી શું કરવાના છે શું નથી કરવાના. બાકી બને ત્યારે ખબર પડશે કે આ વસ્તુ શું છે. એવા તો ચાર પાંચ આવા ગોઠવેલા છે આવા આ રીતના પિંજરા જેવા. ના નાનું પાઇલિંગ છે, આ મોટા પાઇલિંગ.
તો આ છે મિત્રો અમારી સિક્યુરિટી રૂમ, બહુ મસ્ત બની ગઈ. જો લેન્ટર મારી લગી પૂગી ગઈ છે અને ત્યાર પછી પાછું સણતર કરશે અને પાછું સ્લેબ બ્લેબ ભરાઈને કમ્પ્લીટ થઈ જાય, વાટા પ્લાસ્ટર વાયરિંગ થાય, એરબૂટ થઈ જાય, ત્યાર પછી રૂમ આપણે કમ્પ્લીટ થઈ જાય. જો કેટલી મસ્ત થઈ ગઈ રૂમ. અને આ છે આપણે ગેટ, આ ગેટ લાગી જાય, પછી લોક લાગી જાય, કમ્પ્લીટ બધું પૂરું. કોઈ અંદર નહીં આવી શકે, કોઈ બહાર નહીં જઈ શકે, બરોબર. અને આ છે મિત્રો જો મોટા મોટા પાઇપ, જબરજસ્ત પાઇપ છે. જો આ મોટા મોટા ફીંડલા, જો કેટલા મોટા ફીંડલા જો લ્યો, આ મોટા મોટા ફીંડલા જો છે ને, મોટા જબરજસ્ત ફીંડલા, કેટલા મોટા ફીંડલા, જબરજસ્ત મોટા મોટા ફીંડલા જોઈને. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોમાં લાઈક કરી દો, ચેનલમાં નવો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ, જય માતાજી બધા મિત્રોને.